તો બચ્ચા પાર્ટી, ગેમ રમવી છે? તો હું ઘડિયા બોલીશ. શું બોલીશ? દાખલા તરીકે હું એમ બોલું ને કે ત્રણ ચોક, તો એમ કે 12. તો જે પહેલાં બોલી દે એને બંગડીમાં ઢાંકણું મૂકી દેવાનું. પછી છેલ્લે ગણતરી કરવાની, કોણ વિજેતા બને જોઈશું આપણે. ચલો, રેડી? ચલો, ત્રણ ચોક 12. ચલો, પેલા વિરાજ બોલ્યો ભાઈ. તમારે માનવ તાર ધ્યાન રાખવાનું, હા, કોણ બોલે રિયન્સી, તમારે બંનેને ધ્યાન રાખવાનું. ચલો, પાંચ ચોક 20. ચલો વિરાજ. માનસીબેન, ધ્યાન રાખો થોડુંક. રેડી? છ પંચા 30. માનસી, પાંચ અઠ્ઠા. પહેલા બોલી ગયો પહેલો. ચલો, નવ પંચા. હા, માનસીબેન મૂકો. બંને બંને જોડે, બંને સાથે બોલ્યા. ચલો, પાંચ અઠ્ઠા. વિરાજ, સરસ. ચલો, છ પંચા. સરસ. મૂકો. સાથે બોલ્યા હોય તો મૂકી જ દેવાનું. ચલો, પાંચ દુ. પાંચ દુ, જલ્દી જલ્દી જલ્દી. 10. મૂકો. ચલો, બંને બંને બોલો તો બંને મૂકી દેવાનું. ચલો, મૂકી દો. ચલો, કોને વધારે થયા? તો વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, બીજા વેદ આવે. ચલો, વેદ આવે ને આ બાજુ આવશે કૃષાન. ચલો, હવે કોણ આવ્યું છે? વેદ. આ બાજુ કૃષાન. રેડી? કૃષાન, બે ચોક. સરસ. એ વેદ રહી ગયો ભાઈ. પાંચ દો. સરસ. બે બે સાથે એટલે બંનેને મૂકવાના. નવ અઠ્ઠા. જલ્દી જલ્દી. 72. સરસ. કૃષાનનો. છ પંચા. ખોટું. છ પંચા. જલ્દી જલ્દી જલ્દી. છ પંચા 30. સરસ, વેરી ગુડ. વેદ, આ બાજુ નજર રાખો ભાઈ. ચલો, ચાર અઠ્ઠા. 32. ચલો, મૂકો બંને. બંને સાથે બોલો તો બંને મૂકવાના, બરાબર? ચલો, ત્રણ અઠ્ઠા. ત્રણ અઠ્ઠા. જલ્દી જલ્દી, ખોટું પડશે તો એક પોઈન્ટ જશે. વિરાજ, ચલો ચલો, ત્રણ અઠ્ઠે 24. મૂકો. ચલો ચલો, પાંચ છંગ. ખોટું. કેટલા? 30. સરસ, તારું ખોટું. ચલો, પછી ચાર અઠ્ઠા. 32. સરસ. ચલો, પાંચ નવા. સરસ. વેદનું ખોટું. ચલો, ત્રણ ચોક. જલ્દી જલ્દી જલ્દી. ત્રણ ચોક 12. સરસ. ચલો, કોણ જીતી ગયું? વેદભાઈ હારી ગયા. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, રેડી? હવે શિવાંગી બેન આવ્યા છે અને આ બાજુ માનવભાઈ. ચલો, રેડી? ચલો, પાંચ દુ.
10. પહેલા નહીં મૂકવાનું, પહેલા બોલવાનું પછી મૂકવાનું. લઈ લો, ચલો ફરી. પહેલા બોલવાનું, હાથમાં ઢાંકણું લેવાનું નહીં, બરાબર? ચલો, ચાર પંચા.
ચાર પંચા 20.
સરસ. હવે લઈ લો. ચલો, છ પંચા.
છ પંચા 30.
સરસ. રેડી? ચલો, બે પંચા.
બે પંચા 10.
ત્રણ અઠ્ઠા.
ત્રણ અઠ્ઠા ચાલ ના.
ચલો ચલો, શિવાંગી બેન. 24. સરસ. ફટાફટ ગણતરી કરી દેવાની બેટા. પાંચ દુ.
પાંચ દુ 10.
સરસ. ચલો મૂકો. ચલો, ચાર ચાર તરી.
ચાર તરી 12.
શાબાશ. ચલો, પાંચ છંગ.
પાંચ 30.
સરસ, વેરી ગુડ. જો આવું આમ આવી રીતે રમત રમવાની જ મજા આવે. ચલો, છ છાયું છાયું.
36.
સરસ, બંને મૂકો. ચલો, કોણ જીતી ગયું? માનવ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, રેડી? ચલો, પાંચ દુ.
પાંચ દુ 10.
શાબાશ. ચલો, ચાર દુ.
ચાર દુ 8.
સરસ. ત્રણ પંચા.
ત્રણ પંચા 30.
ત્રણ પંચા 30 થાય? ત્રણ પંચા.
15.
15. સરસ. ચલો, ચોકું ચોકું.
16.
સરસ, બંને મૂકો. ચલો ચલો, પાંચ અઠ્ઠા.
40.
સરસ, બંને મૂકો. સરસ. ચલો, છ તરી.
છ તરી 18.
18. શાબાશ. ચલો, સાત દુ.
સાત દુ 8. સાત દુ 8.
ખોટું. સાત દુ 8 થાય? સાત એકા સાત ને સાત ને સાત, સાત ને સાત 8 થાય?
14.
14. સરસ, માહિમ બનું. સરસ. ચલો, નવ દુ.
નવ દુ 18.
શાબાશ. ચલો, 10 પંચા. 10 પંચા.
50.
50. ચલો ચલો, કોણ જીતી ગયું? અરે વાહ, તાલી દોસ્ત, શાબાશ. જોયું ને? ચલો, બંને બેન આપે, શિવાંગી બેન અને રિયાન્સી બેનને લઈએ, હે ને? ચલો, રેડી? ચલો, ચાર ચોકું ચોકું. સરસ. ચલો, બે સાથે હોય તો બેનને મૂકી દેવાના. ચલો, ત્રણ પંચા. જલ્દી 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 જલ્દી. 15. સરસ, શિવાંગી બેન. ચલો, ચાર પંચા. 20. ચલો મૂકો. ચલો, આઠ નવા. સરસ, વેરી ગુડ. હા, એમ એમ બેટા, જલ્દી. ચલો, 10 છંગ. સરસ, મૂકો. ચલો, આઠ પંચા.
40.
સરસ. ચલો, નેવે નેવે.
81.
સરસ, વેરી ગુડ. અરે વાહ, જોરદાર. ચલો, સાત દુ.
14.
શાબાશ. શિવાંગી, ઊભું નહીં રહેવાનું તારે, પણ બોલવાનું. રેડી? ચલો, રેડી ને? ચલો, બંનેને ચાર ચાર થયો છે. હવે બરાબર ધ્યાન રાખજો, કોણ જીતે જોઈએ આપણે. ચલો, પાંચ અઠ્ઠા.
40.
શાબાશ. ચલો, નવ દુ.
18.
પચું પચું.
25.
મારી લે, બે બે સાથે સાથે. એ, કોણ જીતી ગયું? સરસ. વાહ ભાઈ, ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો. જો, છોકરીઓની ટીમ જીતી ગઈ ને ભાઈ, આમ તારે.
છોકરાઓની ટીમ ના જીતી બેન?
હા, જીતી ગઈ ને ભાઈ.